એસઓજીની ટીમે પાલિકાની ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના સ્ટાફ તેમજ એફએસએલ અધિકારી સાથે આઈસ્ક્રીમના છ સેમ્પલો લીધા હતા પોલીસને આઈસ્ક્રીમમાં એમડી ડ્રગ્સ નાખતા હોવાની આશંકા લાગતા સેમ્પલો લીધા હતા સાથે વિકાસ સાહેબ જે જગ્યા પર આઈસ્ક્રીમ અને જ્યુસની લારી ચલાવતો હતો તે જગ્યા પર દબાણ કર્યું હતું આથી પાલિકાને તેની લારી પર જપ્ત કરી હતી પકડાયેલા હિન્દુ યુવા વાહિનીના સુરતના પ્રમુખ વિકાસ સાહેબની છેલ્લા ત્રણ મહિનાની કોલ ડિટેલ્સની તપાસ કરાય છે શહેરના પોસ્ટ વિસ્તારના સારા ઘરના નબીદાઓના નામો સામે આવી શકે છે ડ્રગ્સ માફિયા વિકાસ આહિર અને અનિશ ઉર્ફે અનુ લાગડાવાલા બંને ચર્સી છે ભાટીના પંચશેર નગર ભાજપ લઘુમતી મોરચાના પ્રમુખના પુત્ર અને સૂત્રધાર એવા રેહાન પૂછપરછ માટે ગઈ હતી કે મુંબઈ કે અંકલેશ્વર ભાગી ગયાની આશંકા છે પાંત્રીસ લાખના એમડી ટ્રક સાથે